એક સમયે મોબાઈલની દુનિયામાં એક છત્ર રાજ કરનારી કંપની નોકિયા હતી. જો કે આધુનિક જમાના અનેક મોબાઈલ કંપનીઓ કંપની સ્માર્ટફોનનું નિર્માણ કરી રહી છે, તેના કારણે નોકિયાના ફોન માર્કેટમાં ના બરાબર જોવા મળે છે. પરંતુ ફરી એકવાર નોકિયા પોતાની સલ્તનત સ્થાપિત કરવા માટે આવી રહ્યું છે, કારણ કે નાસા અને નોકિયા બંને હાથ મેળવ્યા છે. તે ઉપરાંત આ વખતે નોકિયા પોતાની સલ્તનતની શરૂઆત ગેલેક્સીથી કરવા જઈ રહી છે. આવનાર દિવસોમાં અવકાશયાત્રીઓ માટે ચંદ્ર પર ફોર જી નેટવર્કની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. નોકિયા દ્વારા આપવામાં આવતા ઇન્ટરનેટના માધ્યમથી અવકાશયાત્રીઓ ચંદ્રથી એકબીજા સાથે અને ધરતી પર કંટ્રોલર્સ અને પોતાના પરિવારજનો સાથે વાતચીત કરી શકશે. ત્યારે નોકિયાએ નાસા સાથે મળીને અવકાશયાત્રીના આવનારા સમયમાં જે સ્પેસ સૂટ તૈયાર કરવામાં આવશે, તેમાં ફોરજી લાઇટ સુવિધા માટે એક્સિયોમ સ્પેસ સાથે ભાગીદારી કરી છે. તો આ સ્પેસ સૂટને એક્સિયોમ સ્પેસ કંપનીએ પ્રાડા સાથે મળીને બનાવ્યું છે.